તમને ખબર છે મેડમ, કંકોત્રી આવી ગઈ છે?
શેની? કોના લગ્નમાં જવાનું છે?
અરે લગન નહીં, આપણા બોર્ડના વિદ્યાર્થીઓ એટલે કે ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓને ટાઈમ ટેબલ આવી ગયું છે પરીક્ષાનું.
ઓહો, મને તેમ કે કોકના લાડવા ખાવા જવાનું છે.
ના ના, લાડવાની તો હજી વાર છે, પણ આપણે ધોરણ દસ અને બાર ના વિદ્યાર્થીઓ માટે ટાઈમ ટેબલ જે આવી ગયું છે ને એની આજે આપણે વાત કરવાના છે. એની અંદર હા, ટાઈમ ટેબલ સહિત આવ્યા છે.
ઓહો, તમે ટાઈમ ટેબલ પણ લઈ આવ્યા છો?
હવે આપણે શું શું જોવાનું છે, કયા વિષયની ક્યારે આપણે એક્ઝામ છે, પરીક્ષા છે અને કઈ વિષયની આપણે તૈયારી કરીને જવાનું છે ને એ જોવાનું છે. ઓકે, તો વન બાય વન જોતા જઈએ. એની અંદર છવ્વીસ બે બે હજાર છવ્વીસ ને વાર ગુરુવાર,
અર્થશાસ્ત્ર ત્યાં
અર્થશાસ્ત્ર વિષય છે એની આપણે પરીક્ષા હશે. ઓકે, હવે આવે છે અઠ્યાવીસ બે બે હજાર છવ્વીસ ને શનિવાર, એટલે કે આપણે બીએ ની તૈયારી કરીને જવાની છે, એટલે આગલે દી કરવાની, પછી તે દી ન કરતા, નકર નહીં ભેગું થાય.
વાણિજ્ય વ્યવસ્થા,
ઓકે, હવે આવે છે ચાર ત્રણ બે હજાર છવ્વીસ એટલે કે બુધવાર,
નામાના મૂળ તત્વોને ત્યાં જવાનું છે.
કેલ્સી લઈને જવાનું છે. એના પછી આવે છે એટલે કે સાત ત્રણ બે હજાર છવ્વીસ ને શનિવાર, આપણે હનુમાનજીનો વાર, સારામાં સારું પેપર જવું જોઈએ.
અંગ્રેજી,
એના પછી જોઈએ એટલે કે નવ ત્રણ બે હજાર છવ્વીસ ને સોમવાર,
આંકડાશાસ્ત્ર, કેલ્સી ભૂલતા નહીં.
સ્ટેટ કેલ્સી લેતું જવાનું છે, બાકી નહીં દાખલો નહીં આવે. ઓકે, એના પછી છે દસ ત્રણ બે હજાર છવ્વીસ ને મંગળવાર, આપણી માતૃભાષા, હેલામ હેલું પેપર.
ગુજરાતી,
શું લાગે પૂરું થઈ ગયું છે?
ના રે ના.
હજી એક રહી ગયું હતું, એટલે કે બાર ત્રણ બે હજાર છવ્વીસ ને વાર ગુરુવાર.
Secretarial practice.
Okay, આપણું એસપી, આનું આપણે પત્ર વ્યવહાર ને એવું કરવાનું છે.
પત્ર પાછા બોર્ડ વાળાને જ મોકલજો.
ઓકે, તો આ હતું આપણું છેલ્લું પેપર. હવે આપણે વન બાય વન જોઈ લઈએ કે આપણે રજાઓ કેટલીક મળે છે. આ આપણે મેઇન હોય ને આગળના દિવસે તૈયારી કરવાની. તો અહીંયા આવે જુઓ છવ્વીસ બે બે હજાર છવ્વીસ ને ગુરુવાર, પછી આવે અઠ્યાવીસ એટલે કે એક દિવસનો આપણે વાણિજ્ય વ્યવસ્થા બીએ નું જે પેપર છે એની તૈયારી માટે આપણને એક દિવસ મળશે. અહીંયા ચાર ત્રણ બે હજાર છવ્વીસ ને બુધવાર આપણે ત્રણ દિવસની રજા મળે છે એકાઉન્ટનું પેપર ટૂંકમાં તૈયારી કરવા, એકાઉન્ટના પેપરની તૈયારી કરવા માટે. એના પછી સાત ત્રણ શનિવાર, અહીંયા પણ આપણે બે ત્રણ દિવસની રજા મળે છે અંગ્રેજીના પેપર માટે. એના પછી નવ ત્રણ સોમવાર, એટલે કે એક દિવસની રજા મળે છે સ્ટેટના પેપરની આપણને તૈયારી કરવા માટે એક દિવસ મળે છે. એના પછી દસ ત્રણ બે હજાર છવ્વીસ મંગળવાર, ગુજરાતીમાં ક્યાંય તૈયારી કરવાનો ટાઈમ મળતો નથી એટલે અગાઉ કહી લેવાનું છે. પછી બાર ત્રણ બે હજાર છવ્વીસ ને ગુરુવાર, એક દિવસની આપણને અગિયાર તારીખની રજા મળશે એસપી ના પેપર માટે. તો આવી રીતે કંકોત્રી આવી ગઈ છે બોર્ડની એક્ઝામ માટે, ટાઈમ ટેબલ છે આપણું. એની તૈયારી માટે હવે મંડી પડવાનું છે અને એના માટે આપણી ચેનલ સાથે કન્ટિન્યુઅસ રહેજો, જોડાયેલા રહેજો, એટલે આપણે તમામ પ્રકારની તૈયારી, આપણા જે ગોલ છે, સપનાઓ છે, તમામ પૂરા થઈ જશે, એટલે જોડાયેલા રહેજો.